Sitab Kadri. અત્યારે તમે જોઈ રહ્યા છો કે દરેક વખતે આની કમ્પ્લેનો કરવામાં આવે છે કે પાલનપુરની રાણીબાગના ટાંકાના અંદર કબૂતરના પીંછા હોય છે અને આ રીતની જાળીઓ હોય છે. અત્યારે તમે જે જાળી જોઈ રહ્યા છો, આવી જાળીઓ જો પાઇપમાં ફસાઈ જાય છે એટલે પાણી બિલકુલ આવતું નથી અને લોકોને આ રીતના ખાડા કરાવી અને તકલીફ પડે છે. અને વારંવાર ચીફ ઓફિસરને માત્ર શિમલા ગેટની લારીઓ જ દેખાય છે અને ચીફ ઓફિસરને આટલી બધી ગંભીર બાબતો દેખાતી નથી. એટલે નગરપાલિકાના અને વહીવટીતંત્રના પ્રમુખ, નગરપાલિકાના ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેન અને જે તે પાણી વિભાગના છે એમને આ બાબતે ગંભીરતા લેવાની જરૂર છે. અને અત્યારે જે પરિસ્થિતિ દેખાય છે, આ રોજે રોજનું છે, રોજે રોજ મોટરો ખોલવી પડે છે, રોજે રોજ ખાડા કરવા પડે છે, પાણી મળતું નથી. અને તમે જ્યારે પઠાણી ઉઘરાણી કરો છો અને પૈસા લેવા માટે તમે જરા પણ કચાશ રાખતા નથી, તો એના માટે પ્રજાને સુવિધા બી તમારે આપવી પડશે અને ચીફ ઓફિસર આ બાબતે ગંભીરતા દાખવે. Voice of India News, Sitab Kadri, Palanpur.